બત્રીસ પૂતળીની કે પછી સિંહાસન બત્રીસીની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. આપણે સાંભળી રહ્યા છીએ શામળ ભટ્ટ લિખિત 32 પૂતળીની વાર્તાઓ. આ પહેલાં આપણે ગોવાળનો ન્યાય કરીને એક વાર્તા સાંભળી છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ બટનમાં આપેલી છે. છેલ્લે આપણે જોયેલું કે સિંહાસનમાંથી અવાજ આવેલો કે આ સિંહાસન ઉપર તમે નહીં બેસી શકો, પરંતુ બેસી શકશે એમ કરી અને પૂતળીએ વાતને અટકાવેલી. ત્યાર પછી આપણે જોઈએ કે સિંહાસન ઉપર કોણ બેસી શકશે અને આ 32 પૂતળીઓ હતી કોણ. સિંહાસનનો આવો અવાજ સાંભળી અને આખી સભા સ્તબ્ધ બની ગઈ. રાજા ભોજ ખચકાયા, પગ પાછો પડ્યો. સિંહાસન ઉપર પૂતળીઓ જડેલી હતી. આ નિર્જીવ પૂતળીઓ હતી, પણ અવાજ તો સિંહાસનમાંથી જ આવતો હતો. રાજા ભોજ હાથ જોડીને સિંહાસનની સામે ઊભા રહ્યા અને બોલ્યા, આપ કોણ છો? શા માટે આ સિંહાસન ઉપર બેસતા મને રોકો છો? એક પૂતળી બોલી, અમે સ્વર્ગની અપ્સરાઓ છીએ, પણ પાર્વતીનો શ્રાપ છે એથી પૂતળીઓ થઈ ગઈ છીએ. અમને પાર્વતીજીએ શ્રાપ આપ્યો. મને આ બધું કંઈ સમજાતું નથી. આપ મને વિગતથી વાત કરો. રાજાએ વિનંતી કરી અને અપ્સરાએ તેની વાત શરૂ કરી. સ્વર્ગના રાજા ઇન્દ્ર અને એમના દરબારમાં અનેક અપ્સરાઓ નૃત્ય કરતી હતી. સંગીતમાં તેઓ અજોડ હતી. દેવો, ગાંધર્વો આ અપ્સરાઓની મુક્તક કંઠે પ્રશંસા કરતા. આ 32 અપ્સરાઓ એક દિવસ ફરવા નીકળી. આકાશમાં ઉડતી હતી. તેમણે કૈલાસ પર્વત જોયો. બરફથી આચ્છાદિત આ પર્વત સૂર્યના કિરણોથી ઝગમગી ઉઠ્યો હતો. તળેટીમાં તો તાલ, તમાલ, દેવદારના વૃક્ષો. આ પહાડની તળેટીમાંથી ગંગા વહેતી હતી. ખળખળ કિલ્લોલ કરતી ગંગા વહેતી હતી અને અપ્સરાઓએ ગંગામાં સ્નાન કર્યું, ખૂબ મજા કરી. અપ્સરાઓની દ્રષ્ટિ કિનારા તરફ પડી. કિનારાની પાસે એક વિશાળ શિલા અને પાસે ધૂણો ધખતો હતો. ભગવાન શંકર સમાધિમાં બેઠા હતા. એમના શરીર ઉપર સાપ ફરતા હતા. આખા શરીરે ભભૂત ચોળી હતી. અપ્સરાઓ તો ભગવાન શંકરની પાસે આવી ધ્યાનથી એમને જોવા લાગી. શંકરના શરીર ઉપર ભભૂતિ હતી, પણ એમાં અજબનું તેજ હતું. એમના મુખ ઉપર હજારો સૂર્યનું તેજ હતું. એક અપ્સરા બોલી કે કેવું અદ્ભુત રૂપ છે! આ શિવ મારા પતિ હોય તો? તો બીજી અપ્સરા બોલી, નહીં, તારા કરતા તો મેં પહેલા એને મારા પતિ ધારી લીધા છે. આમ અપ્સરાઓ અંદરો અંદર વાતો કરવા લાગી અને અચાનક ત્યાં પાર્વતીજી આવી ચડ્યા. તેઓએ અપ્સરાઓની વાતો સાંભળી અને એમનો ક્રોધ ભભૂક્યો. શંકર ભગવાનની સમાધિ ઉતરી. તેઓએ અપ્સરાની સામે જોયું. તે કાંઈ બોલે એ પહેલા પાર્વતીજીએ આ અપ્સરાઓને શ્રાપ આપ્યો, તમોએ ભગવાન ઉપર ખરાબ દ્રષ્ટિ કરી છે. હું તમને શ્રાપ આપું છું, તમે બધી પૂતળીઓ થઈ જશો અને કૈલાસમાં સિંહાસન પડ્યું છે એના ફરતી ગોઠવાઈ જશો.
પાર્વતીજીએ શ્રાપ આપ્યો. ભગવાન શંકર જોઈ રહ્યા, તેઓ કાંઈ બોલ્યા નહીં. તેઓ પાર્વતીની સાથે કૈલાસ પર્વત આવ્યા. કૈલાસમાં એક સિંહાસન હતું. બ્રહ્માજીએ આ સિંહાસન શંકર ભગવાનને ભેટ આપેલું. શંકર ભગવાન અને પાર્વતીના લગ્ન થયા ત્યારે આ સિંહાસનને વિશ્વકર્માએ ઘડ્યું હતું. આ સિંહાસનમાં 32 અપ્સરાઓ ગોઠવાઈ ગઈ, નિર્જીવ પૂતળીઓ. શંકર ભગવાને સિંહાસન તરફ જોયું. આ પૂતળીઓથી એ વધારે સુંદર લાગતું હતું. પણ સ્વર્ગમાં અપ્સરાઓ નહોતી. ઇન્દ્રની સભા સુનકાર થતી હતી. નૃત્ય અને સંગીતના જલસા બંધ થઈ ગયા હતા અને દેવસભા નીરસ લાગવા માંડી. ઇન્દ્ર પણ ચિંતામાં પડ્યા. એમણે સમાધિ લગાવી. જોયું તો અપ્સરાઓ નિર્જીવ પૂતળીઓ પાર્વતીના ક્રોધનો ભોગ બની અપ્સરાઓ બની હતી. ઇન્દ્ર કૈલાસ ઉપર ગયા, શંકર ભગવાનને વંદન કર્યા, સિંહાસન તરફ નજર કરી અને પેલી અપ્સરાઓને જોઈ. શંકર ભગવાન આનંદમાં હતા. ઇન્દ્રે કીધું, ભગવાન, અમારા સ્વર્ગની અપ્સરાઓ ગંગામાં સ્નાન કરવા આવી હતી. એ બધા પાર્વતીજીના શ્રાપનો ભોગ બની ગયા છે. પાર્વતીજી પાસે જ બેઠા હતા. તેઓ વાત સાંભળીને હસ્યા. શંકર ભગવાને પાર્વતીજીની સામે જોયું. પછી ઇન્દ્રને તેઓએ કીધું, આ શ્રાપ પાર્વતીજીએ આપ્યો છે, એનું નિવારણ પણ એ જ કરી શકે. ઇન્દ્ર રાજાએ પાર્વતીજીને વંદન કર્યા, આ શ્રાપના નિવારણ માટે વિનંતી કરી. એટલે પાર્વતીજી બોલ્યા કે આ અપ્સરાઓનું અસભ્ય વર્તન, એમની ઈચ્છા અને એથી મેં એમને શ્રાપ આપ્યો છે. અપ્સરાઓ વગર દેવસભા સૂની પડી છે તે પણ મને ખબર છે, પણ આ સિંહાસન ઉપર માળવાના રાજા ભોજ બેસવા જશે ત્યારે અપ્સરાઓ મારા શાપમાંથી મુક્ત થશે, એ ફરીથી સ્વર્ગમાં આવશે. ભગવાન શંકરને આ વાત સાંભળીને આનંદ થયો. ઇન્દ્ર પણ પ્રસન્ન હતા. અંતે આ શ્રાપનું નિવારણ તો થશે જ. શંકર ભગવાને ઇન્દ્રને કીધું, આ સિંહાસન કૈલાસ ઉપર નકામું છે, તમારી સભામાં શોભે એવું છે, તમે સિંહાસન લઈ જાઓ. ઇન્દ્રે શંકરની રજા માંગી અને સિંહાસન રથમાં મૂક્યું. આ અદ્ભુત સિંહાસન જોઈ ઇન્દ્રને પણ આનંદ થયો. તેઓ સ્વર્ગમાં આવ્યા. દેવસભામાં સિંહાસન ગોઠવાયું. દેવો પણ આ પૂતળીઓ જોઈને પ્રસન્ન થયા. જાણે હમણાં હસી પડે એવી આ પૂતળીઓ દેખાતી હતી. ઇન્દ્ર આ સિંહાસન જોતા હતા. તેઓનું મન આનંદિત થતું. મનમાં પૂજ્ય ભાવ જાગ્યો. આ સિંહાસન ઉપર બેસવાનું એમને મન નહોતું થતું, એથી તેને દેવસભામાં શોભા માટે એક બાજુ મૂકી રાખવામાં આવ્યું. આ વાતને વર્ષો વીતી ગયા. ઉજ્જૈન નગરમાં રાજા ભર્તુહરી રાજ્ય કરતા હતા. નાના ભાઈ વિક્રમાદિત્ય, ભર્તુહરીના પત્ની રાણી પિંગળા. આ પિંગળા કપટી અને દુષ્ટ હતી. રાજા ભર્તુહરીને આ વાતની ખબર પડી. તેમણે સંસાર પર વૈરાગ્ય આવ્યો અને એટલે એમણે રાજગાદી વિક્રમને સોંપી. રાજા ભર્તુહરી સાધુ થયા, જંગલમાં તપ કરવા ચાલ્યા ગયા. રાજા વિક્રમ પરાક્રમી હતા, પરોપકારી હતા. રાજ્યમાં લોકો સુખી હતા. પ્રજાને પુત્રની જેમ તેઓ રાખતા. કોઈનું દુઃખ એમનાથી જોયું જવાતું નહોતું. પોતાના પ્રાણની પણ પરવા કર્યા વગર તેઓ બીજાનું દુઃખ દૂર કરતા. એમની ખ્યાતિ દુનિયાના ખૂણે ખૂણે પ્રસરી હતી. આવો પ્રજાપ્રિય રાજા મળવો દુર્લભ હતો.
અને આ બાજુ સ્વર્ગમાં દેવસભા જામી હતી. સ્વર્ગની અપ્સરાઓ રંભા અને ઉર્વશી બંને નૃત્યમાં પારંગત. દેવો ગાંધર્વો આ બંનેની મુક્ત કંઠે પ્રશંસા કરતા. ઇન્દ્ર રાજાનો જન્મદિવસ હતો. નૃત્યનો કાર્યક્રમ થવાનો હતો. સંગીતના વાદ્યો સભામાં ગોઠવાયા. દેવ દેવીઓ નૃત્ય જોવા આવ્યા હતા. સભામાં બધા બેઠા હતા, પણ નૃત્યનો આરંભ થતો નહોતો. પહેલા હું નૃત્ય કરીશ, નૃત્યમાં હું પ્રવીણ છું, રંભા બોલી. નહીં, તારા કરતા તો હું ચડિયાતી છું, ઉર્વશી ગર્વથી બોલી. બંને વચ્ચે સ્પર્ધા જામી. બંને વાદે ચડી. કોઈ નમતું ન જોખે. નૃત્યનો આરંભ થતો જ નહોતો. દેવો એકબીજાની સામે જોવાતા હતા. એવામાં અચાનક ત્યાં નારદજી આવ્યા. નારાયણ નારાયણ. એમણે દેવસભામાં નજર કરી. સર્વત્ર શાંતિ, કોઈ કાંઈ બોલે નહીં. બધા બેઠા હતા. તાન લઈની પણ શરૂઆત થઈ નહોતી. આવો સુનકાર જોઈને નારદજી બોલ્યા, આ સભા શાંત કેમ છે? કેમ કઈ રંગ દેખાતો નથી? તેમણે ઇન્દ્રની સામે જોયું. ઇન્દ્રે સાચી વાત કરતા કીધું, નારદજી, રંભા અને ઉર્વશી વિવાદે ચડી છે. આ બંનેમાં શ્રેષ્ઠ કોણ? તમે સભામાં આવ્યા છો તો હવે તમે જ નિર્ણય કરો. નારદજી તો ઘણા ચતુર, એ આખી વાત સમજી ગયા. તેઓ જો કોઈ નિર્ણય આપે તો નર્તકીના ક્રોધનો ભોગ બનવું પડે. એકને શ્રેષ્ઠ કે તો બીજી ગુસ્સે થાય. નારદજી તો ખૂબ સમજો. તેઓ બોલ્યા, નારાયણ નારાયણ, આ ન્યાય કરવાનું કામ મારું નહીં. હું તો સાધુ, સાધુ તો ચલતા ભલા. બધી કળામાં પારંગત હોય તે જ આ ન્યાય કરી શકે. આ ત્રણેય લોકમાં એવો કોણ છે જે આ ન્યાય કરી શકે? ઇન્દ્ર રાજાએ પ્રશ્ન કર્યો. નારદજી તો આખા વિશ્વમાં ફરતા હોય, એમને બધી ખબર જ હોય, એટલે તરત જ બોલ્યા, ઉજ્જૈન નગરીમાં રાજા વીર વિક્રમ એ સર્વગુણ સંપન્ન છે, બધી કળાના જાણકાર અને પારંગત. તેઓ સાચો ન્યાય આપી શકશે. તો તમે રાજા વિક્રમને દેવસભામાં લઈ આવો, આ વિવાદનો અંત આવશે. નારદજી તો ઉજ્જૈન તરફ હાલતા થયા. વિક્રમને સમજાવ્યા, એમને લઈ અને ફરીથી દેવસભામાં આવ્યા. રાજા વિક્રમે દેવસભા જોઈ, બધાને વંદન કર્યા. રાજાને ખૂબ આનંદ થયો. ઇન્દ્રને રાજાએ પ્રણામ કર્યા. વિક્રમને યોગ્ય આસન આપ્યું અને પછી ઇન્દ્રએ કીધું, સ્વર્ગની બે નર્તકીઓ છે, રંભા અને ઉર્વશી. આ બંનેમાં નૃત્ય વિદ્યામાં કોણ પારંગત છે એ તમારે નક્કી કરવાનું છે. સભામાં દેવ દેવીઓ, ગાંધર્વો, યક્ષો બધા બેઠા હતા. ઇન્દ્રે વાદ્યકારોને સંકેત કર્યો. મૃદંગ પર થાપ પડી અને એની સાથે જ સારંગી સિતારના તાર ઝણઝણી ઉઠ્યા ને અપ્સરાઓ રંગભૂમિ ઉપર આવી. નૃત્યની શરૂઆત થઈ. બંને અપ્સરાઓએ પોતાની કળા વ્યક્ત કરી. નૃત્ય જોયું અને આખી સભા ખુશ ખુશ ખુશ. રાજા વિક્રમ ધ્યાનથી આ નૃત્ય જોતા હતા. નૃત્યનો કાર્યક્રમ પૂરો થયો. રાજા વિક્રમ નિર્ણય કરવાના હતા. આખી સભા સ્તબ્ધ હતી. રાજા વિક્રમ શું કે એ સાંભળવા બધા આતુર હતા. રાજા બોલ્યા, આ બંને અપ્સરાઓએ આ સભામાં નૃત્ય રજૂ કર્યું. રંભા એ ખરેખર રંભા છે. એના સ્વરમાં મધુરતા છે, શાસ્ત્રીય તાલ છે. ઉર્વશી તેના નૃત્યમાં ઠેકા, મુદ્રા અને તાલનો સંગમ છે. રંભા સંગીતમાં અજોડ છે તો બીજી ભાવ વ્યક્તિમાં નિપુણ છે. બંને એકબીજાના પૂરક છે.
રાજા વિક્રમના નિર્ણયમાં પક્ષપાત ન હતો, એમનો ન્યાય સાચો હતો. બધાને અપૂર્વ આનંદ થયો. રંભા અને ઉર્વશી બંનેના માન હચવાયા. તેઓ એકબીજાને ભેટી પડી. ઇન્દ્ર પણ આનંદમાં હતા. તેઓએ વિક્રમને ધન્યવાદ આપ્યા. રાજા વિક્રમે ઇન્દ્રની રજા લીધી. ઇન્દ્રે વિચાર કર્યો કે આવા ન્યાયી વ્યક્તિને કંઈક ભેટ તો આપવી જોઈએ. તેઓએ સિંહાસન તરફ નજર કરી અને પછી વિચાર કર્યો કે આ સિંહાસન ઉપર બેસવા યોગ્ય હોય તો એ રાજા છે. ઇન્દ્ર બોલ્યા, રાજા વિક્રમ, તમે ખરેખર ન્યાયી છો. તમને હું આ સિંહાસન ભેટ આપું છું. વિક્રમ સિંહાસન લઈ અને ઉજ્જૈન આવ્યા. સિંહાસન રાજસભામાં મુકાયું. બધા અદ્ભુત સિંહાસન જોવે, મોઢામાંથી એક જ શબ્દ નીકળે, શું શું અદ્ભુત કારીગરી છે. સિંહાસનની પૂજા કરી શુભ મુહૂર્ત જોડાયું અને રાજા વિક્રમ આ સિંહાસન ઉપર બેઠા. રાજસભામાં વિક્રમ આ સિંહાસન ઉપર બેસતા, પણ હવે પ્રજાના હિત તરફ એનું ધ્યાન ન હતું. આંખ સામે ઇન્દ્રની સભા દેખાતી. રાજસભામાં હવે નૃત્યો થતા, સંગીતની મહેફિલ જામતી. રાજસભામાં વિદ્વાનો અને પંડિતો ઓછા થવા લાગ્યા. સંગીતકારો અને નર્તકીઓ વધવા લાગી. રાજ્યમાં તો અંધાધૂંધી ફેલાવા લાગી. ચોરોનો ઉપદ્રવ વધવા લાગ્યો. પ્રજાના હિતના કામો ભૂલાઈ ગયા. રાજા રાજ્યની સુખાકારી તરફ ધ્યાન ન આપતા હવે મોજશોખમાં દિવસ વિતાવવા લાગ્યા. અમલદારો અને પ્રધાનો મૂંઝાયા. રાજા રાજ્યકાર સભામાં ધ્યાન ન આપતા, કોઈ નિર્ણય ન આપતા, કોઈ નિર્ણય ન આપે અને લોકોની ફરિયાદેય ન સાંભળે. ગામના આગેવાનો પણ અકળાયા. બધા એકઠા થયા, રાજા વિક્રમની પાસે ગયા અને બધાએ પોતાના મન મૂંઝવણની વાત કહી અને પ્રજાના દુઃખની વાત કરી. રાજા વિક્રમે બધું શાંતિથી સાંભળ્યું. એ ચોંકી ઉઠ્યા. એમણે ખૂબ વિચાર કર્યો. એમના રાજ્યમાં પ્રજા દુઃખી એ વાત રાજાથી સહન જ નહોતી થતી. એ તો પોતાની પ્રજાને પુત્રની જેમ હાચવતા. પછી એમણે નક્કી કર્યું કે આ સિંહાસનમાં જ કંઈક ભેદ લાગે છે. આ સિંહાસન ઉપર બેઠો પછી લોકહિતના કામ ભૂલી ગયો. આંખની સામે ઇન્દ્ર સભા જ દેખાય. રાજા વિક્રમે મનમાં નિર્ણય કરી લીધો, પ્રજા કરતા આ સિંહાસન મહાન નથી. આ સિંહાસન હશે તો પ્રજાના કાર્યો ભૂલી જવાશે. તેથી આ સિંહાસનનો ત્યાગ કરવો જોઈએ. અને રાજાએ મક્કમ નિર્ધાર કર્યો સિંહાસનને ત્યાગ કરવાનો. આ નિર્ણય રાજસભામાં જાહેર કર્યો. વાજતે ગાજતે સિંહાસનને ઉપાડ્યું નગરની બહાર. નગરની બહાર એક ટેકરો હતો, ત્યાં રાજાએ એક ઊંડો ખાડો ખોદાવ્યો અને એમાં આ સિંહાસન દાટી દીધું. અને પછી પ્રજાના સુખ માટે રાજા વિક્રમ કામો કરવા લાગ્યા. રાજા વિક્રમની કીર્તિનો ધ્વજ ફરીથી લહેરાવા લાગ્યો. થયું એવું કે દક્ષિણના રાજા શાલિવાહન તેઓ ઉત્તર તરફ લશ્કર લઈને ચડી આવ્યા. રાજા વિક્રમે યુદ્ધનો શંખ ફૂંક્યો. બંને વચ્ચે ધમસાણ યુદ્ધ થયું. આ યુદ્ધમાં વિક્રમ રાજા ઘવાયા. એમનું શરીર ઝેરી શસ્ત્રોથી વિંધાયું. બંને વચ્ચે સંધિ થઈ. બંને પરાક્રમી હતા.
સંધિમાં એવું નક્કી થયું કે ઉત્તર પ્રદેશમાં રાજા વિક્રમનો ધ્વજ ફરકે અને દક્ષિણનું રાજ્ય શાલિવાહન કરે. જે દિવસે આ સંધિ થઈ એ સંધિના દિવસને અમર બનાવવા વિક્રમ સંવતનો પ્રથમ દિવસ તરીકે એ ઉજવવામાં આવ્યો. યુદ્ધનો થાક, શરીરમાં ઝેરી શસ્ત્રોની અસર, રાજા પથારીવશ થઈ ગયા. ઝેર દિવસે દિવસે શરીરમાં પ્રસરતું હતું. વૈદ્ય હકીમોએ ઘણા ઉપચારો કર્યા, પણ એમની તબિયત લથડી અને આ અંતે મહાન રાજા વિક્રમ હંમેશને માટે આ ધરતી છોડીને ચાલ્યા ગયા અને એમનું મૃત્યુ થયું. પૂતળીએ વાત અટકાવી દીધી. ત્યાર પછી પૂતળી શું નવી વાત શરૂ કરશે એ સાંભળવા તમારે વાતના બીજા ભાગની રાહ જોવી પડશે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.